વેરાઈ માત કી જય. રજપૂત સત્સંગ મંડળ પડધરી સુરાપુરા દાદાની જય.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
વાલો મથુરાની જેલમાં જનમિયા.
વાલો મથુરાની જેલમાં જનમિયા.
વાલે ગોકુળિયામાં વાસ કીધો.
વાલે ગોકુળિયામાં વાસ કીધો.
વાલો આવ્યા જશોદાને પાસ કાનાને મળવાને.
વાલો આવ્યા જશોદાને પાસ કાનાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
એના મંદિર દેખી મન મોયા.
એના મંદિર દેખી મન મોયા.
એની ઝાંખી કરતા પગ ધોવે.
એની ઝાંખી કરતા પગ ધોવે.
એના દર્શન કર્યાથી દુઃખ જાય વાલાને મળવાને.
એના દર્શન કરવાથી દુઃખ જાય વાલાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
એના દરવાજે નોબત વાગે છે.
એના દરવાજે નોબત વાગે છે.
એના સૂર ગગનમાં ગાજે છે.
એના સૂર ગગનમાં ગાજે છે.
વાગે વાગે શરણાયુને ઢોલ વાલાને મળવાને.
વાગે.
વાગે શરણાયુને ઢોલ વાલાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
વાલો ગોકુળિયામાં આવે છે.
વાલો ગોકુળિયામાં આવે છે.
વાલો વન રાતે વનમાં આવે છે.
વાલો વન રાતે વનમાં આવે છે.
વાલો નવલખ ધેનુ ચરાવે છે.
વાલો નવલખ ધેનુ ચરાવે છે.
વાલો મીઠી મીઠી મોરલીમાં વાય વાલાને મળવાને.
વાલો મીઠી મીઠી મોરલીમાં વાય વાલાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાય ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જય કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
વાલો વન રાતે વનમાં આવે છે.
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 વાલો વન રાતે રાસ રચાવે છે.
વાલો વનમાં તે રાસ રચાવે છે.
ત્યાં એક ગોપીને એક કાન કાનાને મળવાને.
ત્યાં એક ગોપીને એક કાન વાલાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
ચાલો જાય ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
ત્યાં જમના મૈયા બિરાજે છે.
ત્યાં જમના મૈયા બિરાજે છે.
એના પાન કરીને પાવન થઈએ છીએ.
એના પાન કરીને પાવન થઈએ છીએ.
એમાં સ્નાન કર્યાથી જમ જાય વાલાને મળવાને.
એમાં સ્નાન કરતી જમ જાય વાલાને મળવાને.
હાલો જાઈ ગોકુળ ગામ કાનાને મળવાને.
હાલો જાય ગોકુળ ગામ કાનાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
જઈને કરીએ મીઠી મીઠી વાત વાલાને મળવાને.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય, ચંદ્ર ભગવાન કી જય, નાથની જય, દેવની જય, દેવની જય.
ભોળાનાથ મામા નાગનાથ મહાદેવ
આ વિડીયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.